વર્તમાન સમયમાં અવારનવાર આપણે અંધશ્રદ્ધાના કિસ્સાઓ જોતા હોઈએ છીએ. અંધશ્રદ્ધા એટલી બધી વધી ગઈ છે કે લોકોના જીવ પણ હવે અંધશ્રદ્ધામાં જતા હોય તેવું લાગી રહ્યું છે. આપણે દુખાવો થાય તો પણ આપણે અંધશ્રદ્ધાના એળે ચડીએ છીએ, નહીં કે આપણે ડોક્ટર પાસે જવાનું પ્રિફર કરીએ છીએ. એટલે કે વર્તમાન સમયમાં જે અંધશ્રદ્ધાના કિસ્સાઓ બની રહ્યા છે અને કિસ્સાઓને લઈને જે જોગવાઈઓ કરવામાં આવી છે, કાયદામાં જે જોગવાઈઓ કરી છે તેને લઈને હવે આ કાયદો આવકારવા લાયક હોય તેવું લાગી રહ્યું છે. હવે આપણા કાયદામાં અંધશ્રદ્ધાને લઈને શું જોગવાઈઓ કરવામાં આવી છે, ચલો જાણીએ વિગતમાં. કાયદામાં પહેલી જોગવાઈ કરવામાં આવી છે કે જો અંધશ્રદ્ધા ફેલાવશે તેના સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તમે જોઈ શકો છો કે જે પણ અંધશ્રદ્ધા ફેલાવશે તેવા તત્વો સામે કડક પગલાં લેવામાં આવશે. એ તત્વો હોય, સંગઠનો હોય કે કોઈ વ્યક્તિનો સમૂહ હોય, જો વ્યક્તિઓ, સંગઠનો કે તત્વો અંધશ્રદ્ધા ફેલાવશે તો તેમના સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. દોષિતોને છ મહિનાથી લઈને સાત વર્ષ સુધી જેલની સજા ફટકારવામાં આવશે. એટલે કે જે દોષિત છે, જે અંધશ્રદ્ધાને પ્રેરે છે, અંધશ્રદ્ધામાં માનવા માટે લોકોને પ્રોત્સાહિત કરે છે, તો તેવા વ્યક્તિઓને છ મહિનાથી લઈને સાત વર્ષ સુધી જેલની સજા થઈ શકે છે. જો તમે અંધશ્રદ્ધા ફેલાવો છો, કોઈને પ્રેરિત કરો છો, દોરા ધાગાથી લોકોને તમારી પાસે બોલાવો છો, તો તમને લગભગ પાંચ હજારથી લઈને પચાસ હજાર સુધીનો દંડ ફટકારવામાં આવી શકે છે. એટલે કે નાણાકીય દંડની જોગવાઈ પણ કાયદામાં કરવામાં આવી છે. જો તમે અંધશ્રદ્ધાનો ફેલાવો કરો છો તો તમારે પાંચ હજારથી લઈને પચાસ હજાર સુધી દંડ ચૂકવવાનો રહેશે. આ સાથે કાયદામાં વિધિ અને પરંપરાઓને કાયદામાંથી મુક્તિ આપવામાં આવી છે. એટલે કાયદામાં વિધિ અને પરંપરાઓની ક્યાંક ને ક્યાંક મુક્તિ જોવા મળશે. કદાચ જો તમે લોકોને અંધશ્રદ્ધામાં ઉશ્કેરો છો કે તમારે દુઆ દવાની જરૂર છે, છતાં પણ તમે લોકોને એમ કહો છો કે આ વસ્તુ કરવાથી તમારું કામ તરત થઈ જશે, તો આ જે ગુનો છે એ બિન જામીન પાત્ર ગુનો છે. એટલે કે આ ગુનામાં તમને જામીન મળશે નહીં. કાયદામાં જેટલી પણ જોગવાઈઓ કરવામાં આવી છે સરકાર દ્વારા એ તદ્દન સતંદર સાચી છે. જો આવનાર સમયમાં તમે કોઈને તંત્ર મંત્રથી ઉશ્કેરો છો અથવા તો તમે કાળા દોરાથી લોકોને પ્રોત્સાહિત કરો છો, વશીકરણ કરો છો, તો એ તમામ લોકો હવે ચેતી જજો, કારણ કે ડામ પર હવે કાયદાની લગામ છે. કઈ કઈ બાબતોએ ગુનો ગણાશે? ચમત્કારોનું પ્રદર્શન કરીને લોકોને છેતરવા કે લોકોમાં ભય ફેલાવવો, ભૂત કે ડાકલા વગાડવાના નામે શારીરિક પીડા આપવી ગુનો ગણાશે. દિવ્ય શક્તિ કૃપા મેળવવા કુપ્રથાઓ કે અઘોરી કૃત્યને અનુસરવું એક ગુનો ગણાશે. અનિષ્ટ શક્તિના દાવા સાથે પ્રચાર કરવો ગુનો ગણાશે. હોસ્પિટલના બદલે દોરા, ધાગા કે મંત્રો કરવા એ પણ ગુનો ગણાશે. અલૌકિક શક્તિથી માતૃત્વ આપવાને બહાને જાતીય સંબંધ બાંધવો ગુનો ગણાશે.